ઓડિયો પોડકાસ્ટ ટ્યુટોરિયલ, એન્ડ્રોઇડ 15 અને ટોકબેક, એપિસોડ 8, ઇમેલ એપનો ઉપયોગ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એડ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે ઇન્ટરનેટ બ્રાઉઝિંગ અને ગૂગલ ક્રોમનો ટોકબેક સાથે ઉપયોગ કેવી રીતે કરવો તે શીખ્યા. આજે આપણો આઠમો એપિસોડ છે, જેમાં આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોન પર ઈમેલ એપનો ઉપયોગ કેવી રીતે કરવો તે વિગતવાર શીખીશું. ઈમેલ મોકલવા, વાંચવા અને મેનેજ કરવા એ વ્યક્તિગત અને વ્યાવસાયિક બંને સંચાર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઈમેલ એપનો પરિચય. ઈમેલ એપ જેમ કે જીમેલ, આઉટલુક અથવા તમારા ફોનની ડિફોલ્ટ મેલ એપ તમને ઇલેક્ટ્રોનિક મેલ મોકલવા અને રિસીવ કરવાની સુવિધા આપે છે. ટોકબેકની મદદથી તમે આ એપનો ઉપયોગ સરળતાથી કરી શકો છો. ઈમેલ એપને ઓપન કરવા માટે તમારી હોમ સ્ક્રીન પર કે એપ ડ્રોવરમાં તમારી ઈમેલ એપ, ઉદાહરણ તરીકે જીમેલ અથવા મેલનો આઇકન શોધો. તેના પર ફોકસ લાવો અને પછી તેને ઓપન કરવા માટે ડબલ ટેપ કરો. જો તમે પહેલીવાર ઈમેલ એપ ઓપન કરતા હો તો તમારે તમારું ઈમેલ એડ્રેસ અને પાસવર્ડ નાખીને લોગિન કરવું પડશે. ટોકબેક તમને દરેક ફિલ્ડ બોલીને સંભળાવશે. નવું ઈમેલ લખવો. નવું ઈમેલ મોકલવા માટે ઈમેલ એપ ઓપન કર્યા પછી કમ્પોઝ અથવા લખો કે નવો ઈમેલ બટન શોધો. આ બટન સામાન્ય રીતે સ્ક્રીનના નીચેના જમણા ખૂણામાં હોય છે અને તેના પર પેન અથવા વત્તાનું આઇકન હોય છે. તેના પર ફોકસ લાવો અને ડબલ ટેપ કરો. હવે તમને નીચેના ફિલ્ડ્સ દેખાશે. ટુ એટલે પ્રાપ્તકર્તા. અહીં તમે ઈમેલ મોકલવા માંગો છો તે વ્યક્તિનું ઈમેલ એડ્રેસ ટાઈપ કરો. જો તે તમારા કોન્ટેક્ટ્સમાં સેવ હશે તો નામ ટાઈપ કરતા જ સૂચનો દેખાશે. સબ્જેક્ટ એટલે વિષય. અહીં ઈમેલનો મુખ્ય વિષય ટૂંકમાં લખો. કમ્પોઝ ઈમેલ એટલે ઈમેલ લખો. આ મુખ્ય ભાગ છે જ્યાં તમે તમારો મેસેજ ટાઈપ કરશો. દરેક ફિલ્ડ પર ફોકસ લાવવા માટે સ્વાઇપ કરો અને ટાઈપ કરવા માટે ડબલ ટેપ કરો. ઈમેલ ટાઈપ કર્યા પછી સેન્ડ અથવા મોકલો બટન શોધો. એ સામાન્ય રીતે પેપર પ્લેન આઇકન હોય છે અને તેના પર ડબલ ટેપ કરો. આનાથી તમારો ઈમેલ મોકલાઈ જશે. એટેચમેન્ટ ઉમેરવું એટલે કે એટેચમેન્ટ. જો તમે ઈમેલ સાથે કોઈ ફાઇલ, ફોટો કે ડોક્યુમેન્ટ મોકલવા માંગતા હો તો એટેચ ફાઇલ અથવા એટેચમેન્ટ આઇકન શોધો. એ સામાન્ય રીતે પેપર ક્લિપ જેવું દેખાય છે અને તેના પર ડબલ ટેપ કરો. પછી તમારા ફોનમાંથી ફાઇલ પસંદ કરો. ઈમેલ વાંચવા. આવેલા ઈમેલ વાંચવા માટે જ્યારે કોઈ નવો ઈમેલ આવે છે ત્યારે ટોકબેક તમને નોટિફિકેશન દ્વારા જાણ કરશે. તમે નોટિફિકેશન શેડમાંથી સીધો ઈમેલ ઓપન કરી શકો છો અથવા ઈમેલ એપ ઓપન કરો. અહીં તમને ઇનબોક્સમાં ઈમેલની લિસ્ટ દેખાશે. દરેક ઈમેલમાં મોકલનારનું નામ, વિષય અને મેસેજનો ટૂંકો સારાંશ હોય છે. તમે જે ઈમેલ વાંચવા માંગો છો તેના પર ફોકસ લાવો અને ડબલ ટેપ કરો. આનાથી તે ઈમેલ ઓપન થશે.
ઈમેલ ઓપન થયા પછી તમે સ્વાઇપ રાઇટ કે સ્વાઇપ લેફ્ટ કરીને ઈમેલના જુદા જુદા ભાગો, જેમ કે મોકલનાર, વિષય, મેસેજ બોડી વચ્ચે જઈ શકો છો. ટોકબેક તમને સંપૂર્ણ ઈમેલ વાંચી સંભળાવશે. ઈમેલનો જવાબ આપવો એટલે રિપ્લાય અને ફોરવર્ડ કરવો એટલે ફોરવર્ડ. આવેલા ઈમેલનો જવાબ આપવા કે તેને ફોરવર્ડ કરવા માટે ઈમેલ વાંચતી વખતે તમને સામાન્ય રીતે નીચેના બટનો મળશે. રિપ્લાય એટલે જવાબ આપવો. ઈમેલ મોકલનારને સીધો જવાબ મોકલવા માટે આ બટન પર ડબલ ટેપ કરો. રિપ્લાય ઓલ એટલે બધાને જવાબ આપવો. જો ઈમેલ એક કરતાં વધુ વ્યક્તિઓને મોકલાયો હોય અને તમે તે બધાને જવાબ આપવા માંગતા હો, તો આ બટન પર ડબલ ટેપ કરો. ફોરવર્ડ એટલે ફોરવર્ડ કરો. ઈમેલને કોઈ બીજા વ્યક્તિને મોકલવા માટે આ બટન પર ડબલ ટેપ કરો. તમારે જેને ફોરવર્ડ કરવો હોય તેનું ઈમેલ એડ્રેસ ટાઈપ કરવું પડશે. ઈમેલ મેનેજ કરવા એટલે કે ડિલીટ કરવું. ઈમેલ ઓપન હોય ત્યારે ડિલીટ બટન શોધીને ડબલ ટેપ કરો. ઇનબોક્સમાં લિસ્ટમાંથી ઈમેલ ડિલીટ કરવા માટે તેના પર લાંબો સમય સુધી ટેપ કરવાથી ડિલીટ કરવાનો વિકલ્પ આવી શકે છે. આર્કાઇવ કરવું. કેટલાક ઈમેલ ક્લાયન્ટ્સમાં તમે ઈમેલને આર્કાઇવ કરી શકો છો. આ વિકલ્પ પણ ઈમેલ પર લાંબો સમય ટેપ કરવાથી મળી શકે છે. અનરીડ તરીકે માર્ક કરવું એટલે માર્ક એઝ અનરીડ. જો તમે ઈમેલ વાંચી લીધો હોય પણ તેને ફરીથી વાંચવા માંગતા હો, તો તેને અનરીડ તરીકે માર્ક કરી શકો છો. સારાંશ. તો મિત્રો, આજે આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોન પર ઈમેલ એપનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખ્યા. આપણે નવા ઈમેલ લખવા, આવેલા ઈમેલ વાંચવા, તેમનો જવાબ આપવો, તેમને ફોરવર્ડ કરવા અને ઈમેલને મેનેજ કરવા વિશે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને ઈમેલ દ્વારા અસરકારક રીતે સંચાર કરવામાં મદદ કરશે. આગળના એપિસોડમાં આપણે કેમેરા એપનો ઉપયોગ કેવી રીતે કરવો, ફોટા અને વિડીયો કેવી રીતે લેવા અને ગેલેરીમાં તેમને કેવી રીતે જોવા તે વિગતવાર શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.